કાલના કાલના દિવસે સરસ રીતે બધા પ્રસાર કરે, રથયાત્રાની સારી રીતે સાથે સાથે જઈને દર્શન કરે રથની સાથે સાથે, એ હું પાછું માગું છું. જય જગન્નાથ.
જય જગન્નાથ.
બોલો.
જય માતાજી, જય મોગલ. હું છું સોનુ ચારણ. દરેકને ખાસ જણાવવાનું કે આજે જગન્નાથ મંદિર જમાલપુરમાં સરસ મજાનું ચાંદીની ગાયનું દાન કરવામાં આવ્યું છે, જે અમારા મિહિરભાઈ અને દિનેશભાઈએ કર્યું છે. પહેલાં દિનેશભાઈના પિતાશ્રી આ કરતા હતા અને હવે એ પરંપરા અમારા દિનેશભાઈ નિભાવે છે. અને અહીંયા ઘણાય કલાકારોને બોલાયા છે અને ખાસ કરીને અમારા ઉનાવાના બાપા એવા રાજા બાપાને પણ અહીંયા આવ્યા હતા અને એમને પણ અહીંયા સરસ મજાના દર્શન કર્યા અને જગન્નાથના મંદિરમાં પાવન ધરતી ઉપર સરસ મજાના દર્શન કર્યા. સૌનું આપણા જગન્નાથ સારું કરે અને હર હંમેશા આવા કાર્યો કરતા રહે એવા જગન્નાથને આપણે પ્રાર્થના કરીએ. જય માતાજી, જય મોગલ.
મનુભાઈ આગળ આવી જાઓ. મનુભાઈ આવતા. હલો, હું દિનેશભાઈ બાબુભાઈ વાઘેલા, બરાબર, અખાડા નંબર દસના પ્રમુખ છે. ઓગણીસો ને પંચાવનની સાલથી ચલાવતો. અત્યારે ગાયનો મેં પ્રોગ્રામ રાખ્યો હતો. કાહવાવાળા બાપાને, રાજા બાપાને મેં બોલાવીને ચાંદીની ગાય જગન્નાથ ભગવાનના દિલીપદાસ મહારાજના હસ્તે અપાવડાવી, એમના હસ્તે અપાવડાવી. અને બસ,
દિનેશભાઈ, તમે દર વર્ષે આ આયોજન કરો છો, આ વર્ષે શું નવું છે?
આ વર્ષે મારા અખાડા નંબર દસના અંદર બહુ ઘણું નવું નવું કરી દીધું છે. પૂરા અખાડા અમદાવાદ એસોસિએશનમાં બી પાવરફુલ બધા અખાડાઓનું બધું રમત ગમતનું ને બધું વેટ લિફ્ટિંગ, પરંડીબાજ, લાઠી દાવ, તલવારબાજી, બધા પ્રયોગો, બધા અખાડાઓ એકસો એકથી બત્રીસ સુધીના અખાડાનું બધું આયોજન પરફેક્ટ ચાલે છે, પાવરફુલ ચાલે છે.
અને આજે એકસો સુડતાલીસમી રથયાત્રાનું જે આયોજન છે, તો આ આ પર્વ નિમિત્તે તમે શહેરીજનોને, નગરજનોને શું સંદેશો આપવા માંગો છો?
બસ સુખ શાંતિથી આ રથનું આયોજન થાય, શાંતિથી નિહાળે બધા, ખૂબ શાંતિથી બધા પ્રસાર થાય. ત્યાં જગવાન ત્યાં આગળ સરસપુરની અંદર ભગવાનની ત્યાં પ્રસાદ લે, એ પછી અમે જગન્નાથ મંદિરે વર્તા આવીએ છીએ, બધા દર્શન કરીને બધા પોતપોતાના રવાના થઈ જાય. જય જગન્નાથ.
જય જગન્નાથ.
હવે આપણા ગાયના
હવે અહીંયા અહીંયા અમારા દિનેશભાઈ અને મિહિરભાઈ બંને વતી અમારે અહીંયા એક જગન્નાથ ભગવાનના ચરણોમાં એક ગીતની ઉપસ્થિતિ કરવી છે.
હા.
ત્યારે મયુરને મેઘ મુબારક, કોયલને કિલકારો, મયુરને મેઘ મુબારક, કોયલને કિલકારો, હે તમને બીજના ઘણા રે ઉપકાર, અષાઢી બીજ મુબારક, અષાઢી બીજ મુબારક, અષાઢી.
બીજ મુબારક ઓ તમને બીજ મુબારક. જય માતાજી, જય જગન્નાથ.
જય જગન્નાથ,
અસાગીરી વરજા મોરલા, અસાગીરી વરજા મોરલા, અન કણ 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 પેટ ભરા, પણ અમારી ઋતુ રે આવે ન બોલીએ એ તો તો હૈયા ફાટ મરા. અન કોટે મોર ટહુકિયા, અન વાદળ વાદળ ચમકી વીજ, પણ મારા રુદાને રુદાને રાણો સાંભળ્યો એ બોલી આવી અષાઢી બીજ. જય જગન્નાથ, જય દ્વારકા.
જય જગન્નાથ.
જય ગોગા મહારાજ.
D J D J.
બેન બે રોલ.
જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ,
જય જગન્નાથ, જય જગન્નાથ.